ઠંડી ઠંડી સવારના જય શ્રી કૃષ્ણ. જો કે હવે સવાર તો ન ગણાય, દસ વાગવા આવ્યા છે. જો આપણી જાહેર એક જોરદાર વસ્તુ તમને અત્યારે બતાવી છે, એટલે આપણે ફોન લઈને હાલ્યા જઈએ છીએ. સ્પેશિયલ નથી જતા તમને બતાવવા, પણ જો સરગવા મસ્ત ફૂલ તો બારે મહિના રહે છે, પણ શીંગું ક્યારેક જ આવે છે. પણ મોટર ચાલુ કરવા જાય છે એટલે કીધું હારવાર મોબાઈલ લેતા જઈએ, એક કાંકરે બે પક્ષી મરી જાય. પેલા મોટર ચાલુ કરી દેવી. આગ છે, આ પાણીનો ટાંકો છે, એની ઉપર ચડવા હાટું પગથિયા બનાવી દીધા છે. હાલો, મોટર ચાલુ થઈ ગઈ છે. અચ્છા, આપણો આંબો, સ્પેશિયલી આ આંબાનો કોર તમને બતાવવા માટે આપણે લઈ આવ્યા છે મોબાઈલ. તો જુઓ, અત્યારથી આંબામાં કોર આવી ગયો છે. આખા આંબામાં આખા આંબામાં કોર ન આવ્યો, કોણ જાણે કેમ. આ વર્ષે આ એક જ ડાળમાં કોર આવ્યો અને ગયા વર્ષે તમે જોયું તો લટર પટર આખા આંબામાં કેરીઓ હતી, અને આ વર્ષે માત્ર ને માત્ર આ એક જ ડાળમાં કોર આવ્યો છે. જો આ બાજુની ડાળીમાં પણ નથી આવ્યો. આવશે તો ખરો, આખા આંબામાં આવશે, પણ વાર લાગશે. ઓ my God, આ બાજુ તો ફૂલ પણ ખીલી ગયા છે દરિયા ઉપર. ધ્યાન જ નથી ગઈ, પણ આ બાજુ આપણે આવવાનું જ ન હોય, ક્યારેક જ આવવાનું હોય. અત્યારે મોટર ચાલુ કરવા આવ્યા એટલે દેખાણો. વાવ, તમને દેખાય છે કે પછી નકરી હું જ વાવ વાવ કરું છું? ચંપા ઉપર મસ્ત ફૂલ ખીલી ગયા છે ને, એટલે કંઈક ઓર જ દેખાય આવે છે, મસ્તીના ફૂલડા. એમાં પાછા કૈલાસબેનને ફૂલ બહુ ગમે એટલે. જો આ જે આ રહ્યું ને, આને જો લાગટ ઝીણી ઝીણી લાળું હોય કાંટા જેવી. આના ફૂલ ગુલાબી કલરના પણ આવે છે, દૂધિયા કલરના પણ આવે છે, અને આ છે કેસરી કલરના. તો તમે આને શું કહો છો એ જરાક કોમેન્ટમાં જણાવજો. આના મોગરા કેટલા મસ્તીના છે નહીં, જે નથી ખીલાય તો જો કાંઈ ઘટે નહીં, એટલા બધા સારા લાગે છે, બહુ જ મસ્ત લાગે છે આખું. અમારે આ કણા બહુ છે, આ શીંડામાં એક ઝાડવું છે. હાલો, હારો હાર આવી જ ગયા છે એમ તો ઉમરો પણ બતાવી દેવી. ઉમરા ઉપર અતિ ને અતિ ફળ આવી ગયા છે. ઉમરા ઉપર એક વખત ફાલ ખરે ને તરત બીજી વખત ચાલુ થઈ જાય છે આવવાનો. હવે ઉપર કોઈ ચડી શકે એમ નથી, નહીંતર તમને ડાળે ડાળે દેખાડી શકવી. આમ જો કેટલા બધા ફળ લાગી ગયા છે, લુરખા ને લુરખા લાગી ગયા છે. જો કિશનભાઈ, ઉમરા તો જોવા આવ્યા એક, કેટલા બધા ઉમરા આવી ગયા છે. જો આ નીચામાં નીચે આ એક ડાળી છે, આખા ઉમરામાં એટલા બધા ઉમરા આવી ગયા છે. તો જોઈએ ને કઈ ઘટે. છાંયો જોવો તમે ઝાડનો, ઠેઠ ઓલા રસ્તા લગી છાંયો આવે છે. અને આ છે બદામ, કેટલો મસ્ત સીન આવે છે નહીં? બદામ ને ઉમરા, લીમડા, શેતા શું શેતુરી. આ છે જુનાગઢનું ઝાડ. આ જુનાગઢનું ઝાડ છે. તો હલો કોમેન્ટમાં જણાવી દો આ શેનું ઝાડ છે. હાલો જણાવી દો કોમેન્ટમાં આ શેનું ઝાડ છે. આ જુનાગઢનું ઝાડ છે હો. ઓલા હાગ તો તમે જોયા જ છે. જો આ હાગ છે, હાગની હારોહાર આ ઝાડ છે. આ શેનું ઝાડ છે એ કોમેન્ટમાં જણાવજો. ગાવલડી કેમ છો? કાળી કાળી વાછડી આવી, કાળી કાળી. જન્મી ત્યારે લાલ હતી, એક અઠવાડિયું થયું છે, અઠવાડિયામાં રંગ બદલી ગઈ, કાળી થઈ ગઈ કાળી. અમારા ઘરે તો ગુલાબ છે જ છે, પણ અહીંયા હોય તેને ગુલાબ છે, કાંઈ ઘટે નહીં એવા. વિડિયા બનાવું છું કાકી. જો આ નકલ, આ ઇંગ્લિશ ગુલાબ છે. હા, આ ઇંગ્લિશ ગુલાબ છે, આમાં સુગંધ ન આવે, આનો ખાલી દેખાવ જ આવે. જો થાય મોટા જબરા, પણ આમાં સુગંધ ન હોય. પપૈયો જો વેલાવાળા ફૂલડા આવી ગયા છે આને છે ને. બાકી રોડના કાંઠે આપણી વાડી જાવ, રસ્તે માણસો આયલા જાય, વાહનવાળા આયલા જાય. અને તમે આને આ વેલને શું કહો છો એ જરૂર જણાવજો. આ વેલને તમે શું કહો છો કોમેન્ટમાં જણાવજો, કારણ કે આ વેલનું નામ અમને નથી આવડતું. આ કાંઈક આયુર્વેદિક ઉપચાર માટે કામમાં આવે છે આયુર્વેદમાં, પણ આપણને ખબર નથી, તો જરીક આનું નામ પણ જણાવી દેજો. પાણીથી ભરેલો ગળો હોય ને એવી વેલ છે આની. હાલો, બહુ લોંગ વીડિયો થઈ જશે. આવજો, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.